અસહ્ય ગરમીને કારણે કેટલાક એકમોમાં કરાયેલ વાયરિંગમાં કોઈ ખામી હોય અથવા વોલ્ટેજની વધઘટ હોય ત્યારે એકાએક શોર્ટ સર્કિટ થતા હોય છે. શરૂમાં લાગેલ નાની આગ ભીષણ બનીને લાખોનું નુકસાન પહોંચાડતી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં ગ્રામ પંચાયત પાસેની દુકાનમાં ગત રાત્રિ દરમિયાન ભીષણ આગ લાગી હતી. યાત્રાધામ શામળાજીમાં ગ્રામ પંચાયતની આસપાસ આવેલ દુકાનોમાં રાત્રે સાડા નવ કલાકના અરસામાં એક દુકાનમાં સામાન્ય ધુમાડો દેખાતો હતો, પરંતુ ધીરે ધીરે આ ધુમાડામાંથી આગની જ્વાળાઓ નીકળવા લાગી. જોત જોતામાં આજુબાજુની ચાર દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી. ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. મોડાસા પાલિકા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ પહોંચે તે પહેલા ચાર દુકાનોમાં રહેલ માલ સામાન, ફર્નિચર સંપૂર્ણ બળીને ખાખ થયું હતું. આગની ભીષણતા જોઈ હજુ પણ વધુ દુકાનોમાં આગ પ્રસરવાની શક્યતા છે. આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું હતું. Amit Upadhyay, C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.